Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ આયુર્વેદિક બસ ડેપો ખાતે આરામ ફરમા હજરત કાલુ શહીદ દાદા રહેમતુલ્લાહ અલૈનું 238વા ઉર્સ પ્રસંગે સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રાત્રે હજરત કાલુ શહીદ દાદા રહેમતુલ્લાહ અલૈનું ઈશાની નમાઝ પછી સંદલ શરીફના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. દરગાહ ખાતે ચાદર ચડાવી સલાતો સલામ પેશ કરી દુઆઓ ગુજારવામાં આવી હતી, જેમાં ફૈઝલ અબ્દુલ મદાર દીવાન ગાન મદારી, સલીમભાઈ દીવાન, યાકુબભાઈ ખત્રી, રહીમુદ્દીન શેખ, રજ્જાકભાઈ મંસૂરી, ફિરોજ ખાન પઠાણ, અબ્દુલ હમીદભાઈ કુરેશી સાથે કાલુ શહીદ દાદા ઉર્સ કમિટીના અનેક લોકો ઉપસ્થિત રહી પ્રોગ્રામને સફળ બનાવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
कठिन तो होगा मगर
हम करते हैं, जुस्तजू है बस एक सहारे की।
કયો વિસ્તાર છે, કઈ દરગાહ છે અને આજે શાનો પ્રોગ્રામ યોજાયો?
આજે પાણીગેટ એસટી ડેપો આયુર્વેદિક દવાખાના પાસે ડેપોની અંદર દરગાહ છે, કાલુ શહીદ દાદાની, કાલુ શહીદ દાદાની દરગાહ છે. એમાં દરગાહમાં અમે લોકો બધા થઈને દરગાહમાં મેળો કરીએ છીએ ને આજે સંદલ શરીફ થઈ ગયો છે ને કાલે ઇન્શાલ્લાહ પેલો નાનો અમથો પ્રોગ્રામ કર્યો છે અમે ને બધા બધા ઇન્શાલ્લાહ બધા ભેગા થઈને બધા કરીએ છીએ.
પ્રોગ્રામ રાખેલો છે તો અમે મેળો બી કરીશું. આજે સંદલ શરીફનો પ્રોગ્રામ છે તો સંદલ કરીશું. કર્યું છે.
કેટલા વર્ષથી યોજાય છે આ પ્રોગ્રામ?
આપણે તો
238 વર્ષ થયા. આ વિસ્તાર આયુર્વેદિક બસ ડેપોમાં ગણાય છે અને અમે વર્ષોથી અહીં આગળ કરીએ છીએ. નો પ્રોગ્રામ અમે કરીએ છીએ. એની અંદર યાકુબભાઈ ખત્રી, રેમુભાઈ, રজ্જાકભાઈ અને અમારા બાપુ છે જે અહીંયા આગળ ખિદમતગાર છે. આ બધા આમાં ભેગા મળીને <clears throat> નાનું પ્રોગ્રામ કરીએ છીએ. એની અંદરથી જે બી અકીદતમંદ છે, અહીં મુરાદ લઈને આવે છે, એમની મુરાદો પૂરી થાય છે. અને આ ડેપોના જેટલા બી મેમ્બર છે એ મેમ્બરો બી અમને સાથ સહકાર આપે છે. અંદર આવવા જવા માટે કોઈ રોકટોક નથી અને જ્યારે બી જરૂર પડે છે ત્યારે આ લોકો અમને મદદ કરે છે.
મેળામાં બી મદદ કરે છે, આડા દિવસે બી મદદ કરે છે અને આજુબાજુમાં જેટલા બી અમારી આજુબાજુમાં રહે છે એ લોકો બી મદદ કરવા માટે તૈયાર રહે છે અને દાદાનો ફેજ લે છે અને દાદા ફેજ બધાને કરે છે અને દાદા પાસે જે પણ આવે એમને ફેજ મળશે. અને બધાને અમે બોલાવીએ છીએ કે તમે દાદાનો ફેજ લેવા માટે આવો. કાલુ શહીદ બાવા દિવસ અને રાત 24 કલાક જ્યારે બી જેને બી જરૂર પડે તો એ ફેજ અમને આપે જ છે. તો અમે તો બહુ એમ ખુશ છીએ અને આ અમારા જે ગ્રુપના મેમ્બરો છે, અમે ખુશીથી અહીંયા આગળ ગ્રુપમાં મેમ્બરો કામ કરીએ છીએ. અને અમારા એક મેમ્બર છે ફિરોજભાઈ, જે બિલ્ડર છે, એમનું કામકાજ એ અહીંયા આગળ સારી રીતે કરે છે. અને આ રેમુભાઈ દર ગુરુવારે આડા દિવસે જ્યારે બી અહીંયા આગળ હાજર હોય છે અને જ્યારે બી તમારે કોઈને પણ જરૂર પડે તો હાજરી આપે છે. અને એમની પાસે જ્યારે બી તમે આવો તો તમને સાથ સહકાર મળશે અને સારું કામકાજ તમારું થશે. તો એમાં દુવાની ગુજારિશ છે. તો તમે બધાને અમારી નમ્ર વિનંતી છે કે તમે ગુજારિશ કરો કે જે આસ્થાના પર આવે એ બધાને અમે સાથ સહકાર આપી શકીએ અને તમામને અમે એવી રીતે સહકાર આપીએ કે ભાઈ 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 કરીને અમારા જોડે આવે, હિન્દુ મુસ્લિમ જે પણ આવે બધાને અમે સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ.
શું નામ છે આપણું?
સલીમ દિવાન.